ધરમપુર ખાતે નિષ્પક્ષ મહિલા ન્યાય કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે, જેનું સંચાલન Bilpudi Pragati Mahila Mandal ના પ્રમુખ વનિતાબેન ગાંવિત દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ નિષ્પક્ષ ન્યાય કેન્દ્ર મહિલાઓ માટે ઝડપથી ન્યાય અને સમાધાન પ્રદાન કરવાના હેતુથી શરૂ કરવામાં આવ્યું છે. આ મહિલા ન્યાય કેન્દ્રના ઉદ્ઘાટનની ખાસ બાબત એ રહી કે આ નિષ્પક્ષ ન્યાય કેન્દ્રનું ઉદ્ઘાટન કોઈ રાજકારણી કે આગેવાનના હસ્તે નહીં, પરંતુ આદિવાસી સમાજની બે હોનહાર દીકરીઓના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાંથી એક દીકરી સરીલા કુમારી કમલેશભાઈ પાડવી ધરમપુર તાલુકાના કેળવણી ગામની વતની છે, જે હાલ ખેલ સહાયક તરીકે તિસ્કરી શાળામાં ફરજ બજાવે છે અને સ્ટેટ લેવલની ચેમ્પિયન ખેલાડી રહી દોડની સ્પર્ધામાં અનેકવાર મેડલો જીતી ચૂકી છે. બીજી દીકરી જીનલ કુમારી નરેશભાઈ ગાંગોડા કપરાડા તાલુકાના ફળી ગામની વતની છે, જે હાલ ગાંધીનગર ખાતે મેડિકલ કોલેજમાં હોમિયોપેથીનો અભ્યાસ કરી રહી છે. નિષ્પક્ષ મહિલા ન્યાય કેન્દ્રના સંચાલક વનિતાબેન દ્વારા આ દીકરીઓના હસ્તેથી પોતાના ન્યાય કેન્દ્રનું ઉદ્ઘાટન કરાવી સમાજને એક નવું પ્રેરણારૂપ દૃષ્ટાંત પૂરું પાડ્યું છે. વનિતાબેને જણાવ્યું કે આદિવાસી સમાજની દીકરીઓ પણ સશક્ત બની શિક્ષણ જ નહીં પણ રમતના ક્ષેત્રે પણ આગળ વધે એ માટે એમને પ્રોત્સાહન આપવું જોઈએ. નિષ્પક્ષ મહિલા ન્યાય કેન્દ્રના સંચાલક વનિતાબેન ગાંવિત દ્વારા જણાવવામાં આવ્યું કે Valsad જિલ્લા અને આસપાસના લોકો, ખાસ કરીને મહિલાઓ, ટૂંકા સમયગાળામાં અને ઓછા ખર્ચે સમાધાન અને નિષ્પક્ષ ન્યાય માટે ધરમપુર ન્યાયાલયની નજીક આઈરિશ કોમ્પ્લેક્ષ ખાતે આવેલા આ નિષ્પક્ષ મહિલા ન્યાય કેન્દ્રની મુલાકાત લઈ શકે છે.